રામજીભાઈ પરમાર એ પણ જામનગર જિલ્લાના નિવાસી છે અને અર્જુન ભગવાનભાઈ ઉર્ફ ભગાભાઈ વાઘેલા એ પાલીતાણા ભાવનગર જિલ્લાના છે આ ત્રણ લોકોને જામનગરની એલસીબી દ્વારા અત્યારે પકડી પાડેલ છે અને એક જે નરેશભાઈ મગનભાઈ કારડિયા એ અત્યારે ફરાર છે જે આ ત્રણ લોકોને પકડ્યા છે આ ત્રણ લોકો પાસેથી એક લાખ છવ્વીસ હજાર બેસો પચાસ નો જે મુદ્દામાલ છે આ જામનગર એલસીબી દ્વારા રિકવર કરેલ છે અને આ જે ટોળકી છે આ ટોળકી પાસેથી અત્યારે દિવસની ટોટલ પાંચ ઘરફોડ જે ચોરી છે એ ડિટેક્ટ થઈ છે અમે ચાર જે છે એ જામનગરની છે અને એક ભાણવાડની ચોરી છે આ જે ગેંગ છે અમે જે ગેંગના સભ્યો છે એ રીડા ગુનેગાર છે અને એ સૌરાષ્ટ્રના ઘણા બધા જે એરિયા છે અમે દિવસની જે ઘરફોડ થાય છે આ દિવસની ઘરફોડ મેં એ લોકો આરોપી છે આના જે મુખ્ય જે આરોપી છે આ મેં જે ભરતભાઈ ગંભીરભાઈ કાનાભાઈ જે પરમાર છે આના ઉપર અત્યાર સુધી ટોટલ પંદર ચોરીના ગુના દાખલ દાખિલ છે જે મેં જામનગર ભાવનગર બોટાદ અને સુરેન્દ્રનગર જે જિલ્લા છે આના ઘણા બધા પોલીસ સ્ટેશનના ગુના છે પછી જે બીજા આરોપી છે રણજીત ઉર્ફ બોડિયો આના ઉપર ટોટલ અત્યાર સુધી એકવીસ જે ગુના છે એ ચોરીના દાખિલ છે અને એ આના પણ જે ગુના છે એ જામનગર ભાવનગર પછી રાજકોટ ગ્રામ્ય અને સુરેન્દ્રનગર બોટાદ અને જે સુરેન્દ્રનગરના જે થાનગઢ મૂળી એ જે પોલીસ સ્ટેશન છે આના ગુના છે અને જે આ ભરત પરમાર છે એ થાનગઢના જે ત્રણ ગુના છે આ ત્રણ ગુનામાં પણ ફરાર છે આ પાસેથી એ લોકોની એમો એવી રીતે હતી કે દિવસમાં એ લોકો આની જે છે એ રાત્રિમાં નથી દિવસમાં એ ઘરફોડની ચોરી કરતા હતા અને એલસીબીના જે બાતમી મળી હતી આ બાતમી આધારિત અમે જે સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભૂમિકા નભાવી છે અમે એલસીબીના સીબીના હેડ કોન્સ્ટેબલ ધાનાભાઈ મોરી વનરાજભાઈ મકવાણા અને અર્જન કોડિયેતર અને મયુદ્દીન તો આની પણ બહુ સરસ કામગીરી રહી છે અને એ જે આ ગેંગને પકડી છે અને આ ગેંગ પર અમે લોકો આગળ જે પણ કાયદાકીય રીતે કાર્યવાહી થશે ગેંગ કેસ અને બીજા બધી પણ આગળ આના પર કાર્યવાહી થશે અને જે દિવસ આ જે ગેંગ છે આ જામનગર મેં ઘણા બધા ગુના અને આસપાસના જે સૌરાષ્ટ્રના એરિયા હતા અમે ઘણા બધા ગુના ગુનાને આચરતી હતી આ જે ગેંગ છે આ ગેંગના જે આરોપી છે આ લંબે સમયથી એ લોકો એક્ટિવ હતા અને આના બે હજાર એકવીસ બાવીસ અને બીસમાં પણ ઘણા બધા ગુના છે અને એ આમે જે ભરતભાઈ છે એ તો બે હજાર સત્તરથી થી જે છે એ સંડાયેલા છે અને એ લોકો જ્યારે જેલથી છૂટે તો પછી એ ફરીથી આ કામ શરૂ કરી દે છે